સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મામલે સુરત જિલ્લા LCB પોલીસને સફળતા મળી છે. LCB દ્વારા સાબિર મંસૂરી નામના યુવકની ધરપકડ કરી છે. LCBએ આરોપીની અટકાયત કર્યા બાદ સુરત પોલીસને સોંપાયો હતો. આરોપીએ પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરીને બોમ્બની જાણકારી આપી હતી. જ્યારે ઝડપાયેલો આરોપી સુરતના બારડોલી વિસ્તારમાં રહે છે. જ્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત airport પર બોમ્બ મૂકેલ છે અને સુરત airport ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની LCBની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A 1B મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની LCBની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.